નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happy માં. મુખ્ય સેવિકાને લગતા મહત્ત્વના પ્રશ્નોનો પાર્ટ નંબર ટુ. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. જન્મતાની સાથે બાળકને કઈ વેક્સિન આપવામાં આવે છે? જવાબ રહેશે બીસીજી. બીસીજી શેની સામે રક્ષણ આપે છે? ટીબી, બાળ ટીબી સામે બીસીજીની રસી રક્ષણ આપે છે. પોલિયો સામે રક્ષણ મેળવવા કઈ વેક્સિન આપવામાં આવે છે? ઓપીવી. ડીપીટીથી કયા ત્રણ રોગ મટાડી શકાય? ડિપ્થેરિયા, પર્ટ્યુસિસ, ટીટાનસ, આ ત્રણ રોગ ડીપીટીથી મટાડી શકાય છે. વિટામિન એનું બીજું નામ શું છે? જવાબ રહેશે રેટેનલ. રેટેનલ વિટામિન એનું રેટિનલ વિટામિન એનું બીજું નામ છે. વિટામિન એની કમીથી કયો રોગ થાય છે? રતાંધળાપણું વિટામિન એની કમીથી થતો રોગ છે. વિટામિન બી વનનું બીજું નામ શું છે? થાઇમિન. શું થાય મિત્રો? થાઇમિન. વિટામિન બી વનનું બીજું નામ છે થાઇમિન. વિટામિન બી વનની કમીથી કયો રોગ થાય છે? જવાબ રહેશે બેરી બેરી. વિટામિન બી ટુનું બીજું નામ શું છે? રિબોફ્લાવિન. વિટામિન બી ટુની કમીથી કયો રોગ થાય છે? ડાર્મેટાઇટિસ. વિટામિન બી થ્રીને કયા નામે ઓળખવામાં આવે છે? નિયાસિન, નિકોટિન નામે ઓળખવામાં આવે છે. વિટામિન બી થ્રીની કમીથી કયો રોગ થાય છે? તો જવાબ રહેશે પેલાગ્રા. વિટામિન બી સિક્સનું બીજું નામ શું છે? પાયરોડોક્સિન. વિટામિન બી ટ્વેલ્વનું બીજું નામ શું છે? કોબાલમિન. વિટામિન સીનું નામ શું છે? Ascorbic acid. Vitamin સીની કમીથી કયો રોગ થાય છે? તો સ્કર્વી. વિટામિન ડીનું બીજું નામ શું છે? કેલ્સીફેરોલ. વિટામિન ડીની કમીથી કયો રોગ થાય છે? રિકેટ્સ. વિટામિન ઈનું બીજું નામ શું છે? ટોકોફેરોલ. વિટામિન કેનું બીજું નામ શું છે? મેનોપેરિયા. પ્રોટીનની કમીથી કયો રોગ થાય છે? મરાસ્મસ અને ક્વોશિયરકોર. મલેરિયા કયા મચ્છર કરડવાથી થાય છે? માદા એનોફિલિસ મચ્છર કરડવાથી મલેરિયા રોગ થાય છે. આદિવાસી અને પહાડી વિસ્તારમાં કેટલી વસ્તીએ પીએચસી આવેલું હોય છે? વીસ હજાર વસ્તીએ. આદિવાસી અને પહાડી વિસ્તારમાં કેટલી વસ્તીએ ઉપકેન્દ્ર આવેલું હોય છે? ત્રણ હજાર વસ્તીએ. સામાન્ય વિસ્તારમાં કેટલી વસ્તીએ પીએચસી આવેલી હોય છે? ત્રીસ હજાર વસ્તીએ. મિત્રો, હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પચાસ એમસીક્યુ પ્રશ્નો જોઈશું.